ગત ચોમાસું મન મૂકીને વરસ્યું હતું, જેના ફળ સ્વરૂપે નદી નાળા અને ડેમો છલકાયા હતા અને પૂરા વર્ષ દરમિયાન ભરપૂર પાણીનો સંગ્રહ થયો હતો, જે હજુ પણ ચાલી રહ્યો છે. ત્યારે નવા નીર આવવાની શરૂઆત થતાં સંગ્રહ કરેલું જૂનું પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા દેવધા ડેમમાં તંત્રએ 40 દરવાજા પૈકી 20 દરવાજા ખોલતા અંબિકા કાંઠે આવેલા 19 ગામોને એલર્ટ કરાયા છે. ડેમના દરવાજા ખોલતા નદી કાંઠાના 19 જેટલા ગામોને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. જિલ્લાની બે નગરપાલિકાઓને સિંચાઈ અને પીવાનું પાણી આ ડેમમાંથી આપવામાં આવે છે. ચોમાસામાં ઉપરવાસમાંથી આવતા પાણીના કારણે દેવધા ડેમ પર હાલ તંત્ર પાણીની આવક એકાએક વધી ન જાય તેનું સંપૂર્ણ કાળજી લઈને બેઠું છે.
MC Patel, કાર્યપાલક ઇજનેર, ડ્રેનેજ વિભાગ, નવસારી. આજરોજ આ દેવધા ટાઇડલ ડેમમાંથી આપણે 20 ગેટ ખોલવાનું આયોજન હતું. એ 9 વાગ્યાથી આપણે 20 ગેટ ખોલવાની કામગીરી ચાલુ છે. હાલમાં આપણે 10 ગેટ ખોલવામાં આવ્યા છે. આમ 2 મીટરની હાઇટ મુજબ એક એક મીટરના ગેટ હોય. આપણે અત્યારે એક એક મીટરના 10 ગેટ ખોલ્યા છે, એટલે સાંજ સુધીમાં ટોટલ આપણે 40 ગેટ ખુલી જશે.
Deepak Vasava, S24 news, Navsari.